નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. ગોધરાના સીમલા ગેરેજ વિસ્તારમાં દબાણ હટાવાયા, ટ્રાફિક સમસ્યાનો ઉકેલ. ગોધરા શહેરના સીમલા ગેરેજ વિસ્તારમાં વાહનોના રિપેરિંગ અને કબાડી માર્કેટના દબાણો દૂર કરવા માટે વહીવટીતંત્રએ આજે કડક કાર્યવાહી કરી છે. ગેરેજના માલિકો દ્વારા માર્ગ ઉપર દબાણ કરીને જૂના ભંગાર વાહનો રાખવામાં આવતા ટ્રાફિકને મોટી તકલીફ ઊભી થતી હતી. પુરાવાઓ ચોકડીથી વાવડી ટોલનાકા સુધીના ફોરલેન રોડનું નિર્માણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ટ્રાફિકનું ભારણ ઓછું કરવા અને રસ્તાની સાફ સફાઈ માટે તંત્રએ આ દબાણો દૂર કરવાનો નિર્ણય લીધો. ગેરેજ માલિકોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કેટલાક ગેરેજવાળાઓએ દબાણ ન હટાવતા તંત્રએ તાત્કાલિક પગલાં લેવા પડ્યા અને દબાણ હટાવવાની કામગીરી R&B વિભાગના સ્ટાફ, ગોધરા નગરપાલિકા, આરટીઓ, એમજીવીસીએલની ટીમ, મામલતદાર, પ્રાંત અધિકારી અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી. મોટી સંખ્યામાં પોલીસ કાફલાની હાજરીમાં ગેરેજના દબાણો દૂર કરાયા. તંત્રએ ગેરેજના દબાણો દૂર કરીને રસ્તાની સાફ સફાઈ કરી. ફોરલેન રોડના નિર્માણ સાથે ટ્રાફિકના પ્રશ્નોનો ઉકેલ આવશે અને ગોધરા શહેરની વાહન વ્યવહાર વ્યવસ્થામાં સુધારો થશે. વહીવટીતંત્રએ નાગરિકોને સહકાર આપવા અને જાહેર માર્ગો પર દબાણ ન કરવા અનુરોધ કર્યો છે.